આમોદ ખાતે આઈઆઈએફએલ બેંક દ્વારા ખાતેદારની લોનને બે ભાગમાં વેચી બીજી બેંકમાં લોન બાકી બોલાવી છેતરપિંડી કર્યાનો આક્ષેપ ખાતેદાર દ્વારા કરવામાં આવ્યો હતો ખાતેદાર ગ્રાહકે દોઢ મહિના પહેલાં લોન ભરપાઈ કરી છતાં બાકી બોલતા ખાતેદાર રોષે ભરાઈ કોર્ટમાં જવાની ચીમકી ઉચ્ચારી હતી આમોદમાં આવેલ આઈઆઈએફએલ બેંક દ્વારા પોતાના ગોલ્ડ લોનના ખાતેદારની લોન બે ભાગમાં વેચી ગ્રાહક સાથે છેતરપિંડી કરાતી હોવાનો ખાતેદાર મીડિયા સમક્ષ આક્ષેપ કરી બેંક વિરુદ્ધ કોર્ટમાં જવાની ચીમકી આપી હતી જેથી બેંકની વિશ્વસનીયતા સામે ખાતેદાર ગ્રાહકોમાં અવિશ્વાસ જોવા મળ્યો હોવાનું જાણવા મળ્યું છે આમોદ તાલુકાના આછોદ ગામના જકવાન ચાલ નામના વ્યક્તિ આમોદમાં આવેલ આઈઆઈએફએલ બેંકમાંથી નવ મે બે હજાર ત્રેવીસના રોજ ગોલ્ડ મૂકીને એક લાખ પચીસ હજાર સાતસોની લોન લીધી હતી જે ખાતેદાર જેકવાન ઝાલે સમયમર્યાદામાં લોનનું વ્યાજ ભરપાઈ કરી દીધું હતું તેમજ લોન પણ દોઢ મહિના પહેલાં ભરપાઈ કરી દીધી હતી પરંતુ આઈઆઈએફએલ બેન્ક દ્વારા ગ્રાહકની લોન બે ભાગમાં વેચી દીધી અને બેંક બેંકે ડીસીબી બેન્કમાં એક લાખ પાંચ હજાર એક લાખ પાંચસો સાહીઠ અને આઈઆઈએફએલમાં પચીસ હજાર એકસો ચાલીસ આમ બે ભાગમાં ઓનલાઈન સિવિલમાં બોલાવી હતી જેથી ખાતેદાર ગ્રાહકની જાણ બહાર લોન બે ભાગમાં વેચી ગ્રાહક સાથે બેંકે છેતરપિંડી કરી હોવાનું જાણવા મળ્યું છે ખાતેદાર ગ્રાહક જેપાંત ઝાલ દ્વારા બેન્કમાં દોઢ મહિના પહેલાં બેંકની ગુડ લોનની રકમ તેમજ વ્યાજ ભરપાઈ કરી દીધું હોવા છતાં લોન બાકી બોલાવતા ખાતેદાર ગ્રાહકે બેંક સામે હોબાળો મચાવી બેંક વિરુદ્ધ કોર્ટમાં જવાની ચીમકી આપી છે આ બાબતે જેકવાન જાલે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે અમોએ લોન લીધા બાદ સમય મર્યાદામાં લોનનું વ્યાજ તેમજ લોનની રકમ ભરપાઈ કરી દીધી છે જે બાબત આઈઆઈએફએલ બેંક પોતાની લોન ભરપાઈ કરી દીધી હોવાનો ક્લોઝર રિપોર્ટ પણ આપી દીધો છે પરંતુ ડીસીબી બેંકનો રિપોર્ટ આપ્યો નથી જેનાથી મારું સિવિલ ખરાબ થયું છે જેનાથી મારી અન્ય બેન્કોમાંથી લોન મળતી નથી વધુમાં જેકવાન જાલે જણાવ્યું હતું કે આ આઈઆઈએફએલ બેંક ખાતેદાર ગ્રાહકોને પોતે લોન આપી તેવું અન્ય બેંકના ગ્રાહક નામે લોન ટ્રાન્સફર કરી ગ્રાહકો સાથે છેતરપિંડી કરી છે જેથી અન્ય ગ્રાહકોને આ બેંકથી જીતીનું રહેવું તેમ તેઓએ જણાવ્યું હતું આ બાબતે આઈઆઈએફએલ બેંકના મેનેજર સાથે રૂબરૂ વાતચીત કરતાં જણાવ્યું હતું કે જેકમંત જાલ દ્વારા ચાર મહિના સુધી લોન ભરપાઈ કરી નહોતી જેથી તેમની લોનનો હપ્તો ચૂકી જતા તેઓ સિવિલમાં જતા રહ્યા હતા અને અમારી બેંક ડીસીબી સાથે ટાયબ છે ડીસીબી બેંકમાં એક લાખ પાંચસો સાહીઠ અને આઈઆઈએફએલ માં પચીસ એકસો ચાલીસ આમ બે ભાગમાં લોન છે જે ખાતેદાર ગ્રાહકને સિવિલ નીકળતા લગભગ ત્રણ થી છ મહિના લાગે તેમ છે હું જકવાન જાલ આમોદ તાલુકાના આછોડ ગામનો રહેવાસી છું આ આઈઆઈએફએલ બેંક જે છે આઈઆઈએફએલ ગોલ્ડ લોન ની બેંક આમોદ માં આવેલી છે એ બેંક માંથી મેં મારું પોતાનું ગોલ્ડ મૂકી અને લોન લીધેલી હતી એ બેંકની લોન લગભગ એક થી દોઢ વર્ષ જેટલી મારી લોન ચાલી ટાઈમ ટુ ટાઈમ એવરી મંથ એવરી મહિનામાં બે વખતે મેં મારું વ્યાજ ઓનલાઈન ગૂગલ પેના માધ્યમથી ચૂકવેલું હતું તેમ છતાં આરપીએલ ફ્રોડ બેન્ક જે છે હું એને ફ્રોડ કહીશ એ ફ્રોડ બેંકે એવું કર્યું કે મારી જે લોનની રકમ હતી એક લાખ પચીસ હજાર સાતસો રૂપિયા એ લોનની રકમમાં આઈપીએલ બેંકે મને રોકડા પૈસા આપ્યા અને એ લોન મારી ઓનલાઈન સિસ્ટમ મુજબ બે ભાગે લોન વેચી દીધી એમાં એક લોન છે એક લાખ પાંચસો ને રૂપિયા જે ડીસીબી કંપનીની લોન બતાવે છે અને બીજી લોન જે બતાવે છે એ પચીસ હજાર એકસો ને ચાલીસ રૂપિયા આ બંને લોન મેં લીધેલી નથી મેં એક જ લોન આઈઆઈએફએલ આમાઉન્ટમાંથી લીધેલી છે તો એ લોકોએ મારી લોન ઓનલાઈન બે બતાવેલી છે અને લોન મેં ટાઈમ ટુ ટાઈમ ભરવા છતાં માર્ચ મહિનાથી મારું વ્યાજ બાકી છે એવું બતાવે છે મારી લોન ડ્યુમાં બતાવે છે બીજી વાત મારા સિવિલમાં બે લોન બતાવે છે મેં લોન ક્લોઝ કરવાને બે મહિના જેટલો સમય થયો મારા લોન એકાઉન્ટમાંથી આજની તારીખે અમેથી મારી લોન ક્લોઝ થઈ નથી ડીસીબી કંપની અને આઈ જે મેં ક્લોઝર રિપોર્ટ આ બેંકમાં અને એમના ભરૂચ જિલ્લાના મેનેજર પાસે માગેલો છે એ રિપોર્ટ મને આપેલો નથી અને સાહેબે દાદાગીરીથી એમ કીધું તમારાથી થાય તે કરી લો છ મહિના એક વર્ષ ત્રણ મહિના ઓનલાઈન એની જાતે સિબિલમાંથી નીકળશે અમારા હાથમાં કંઈ આવતું નથી મેં સાહેબને એવું કીધું ઓનલાઈન સિબિલમાંથી નીકળતા ભલે સમય લાગે મને એક એનઓસી એવી આપી દો કે મારી લોન કોઈ બાકી નથી એવી એનઓસી આપી દો મેં જ્યારે આઈએફએલ બેંકને એક લાખ પચીસ હજાર સાતસો વત્તા એનું જે વ્યાજ થાય તે બધું વ્યાજ ભરી દીધું હોય પૈસા આપી દીધા હોય તો મારી લોન ક્લોઝ થાય એવો રિપોર્ટ મને કેમ ના મળે તો મારી જાણકારી મુજબ સુપ્રીમ કોર્ટ અને જે નિયમો આવે તો આઈએફએલને મનાઈ ફરમાવેલી છે લોન ના આપવાની અને આમોદના અને આમોડની બહારના તમામ નગરવાસીઓ તમામ જનતાને એક જાહેર વિનંતી કરું છું કે આઈ એફએલ એ વિશ્વનો સૌથી મોટી ફ્રોડ બેન્ક છે અહીંયાથી તમે લોન ના લો અને લોન લો તો તમે ઓનલાઈન સિબિલમાં ચેક કરો તમે લોન કેટલી લીધી છે અને તમારા એકાઉન્ટમાં કેટલી લોન બતાવે છે લોન ક્લોઝ કરવાને પૈસા આપવાને બે મહિના થવા છતાં મારી લોન આજની તારીખમાં બાકી બતાવે છે એના લીધે મને બાકીની કોઈ બેંક લોન આપતું નથી